મોર્નિંગ, નમસ્તે. આજે આપણે વાર્તા સાંભળીશું. શું સાંભળીશું? તમને વાર્તા સાંભળવી ગમે છે ને? કઈ વાર્તા સાંભળીશું? હાથી અને દરજી. એક હાથીભાઈ હતા અને એક દરજી હતા. તો તમારે બધાને સાંભળવી છે ને? આપણે આજે હાથી અને દરજીની વાર્તા સાંભળીએ અને જોઈએ. મોટું જંગલ હતું. તેમાં એક હાથી રહેતો હતો. તે રોજ નદીમાં નાવા જાય. અને પછી દરજીની દુકાન પર જાય. દરજી એને રોજ એક કેળું ખવડાવતો. એક દિવસ દિવસ એક દિવસ દુકાન પર દરજીનો છોકરો બેઠો હતો. હાથીભાઈ તેમની દુકાન પર જાય. છોકરાએ હાથીને કેળું ખવડાવવાની જગ્યાએ હાથીને સૂંઢમાં સોય મારી. ગુસ્સો આવી ગયો. અને પછી હાથી નદીમાં પાછો જાય છે. સૂંઢમાં ગંદુ પાણી ભરીને લાવ્યો.
હાથીએ હાથીએ દરજીની દુકાનમાં લટકેલા બધા કપડાં પર સૂંઠમાં ભરેલું ગંદુ પાણી નાખી દીધું અને દરજીના બધા જ નવા કપડાં ગંદા થઈ ગયા અને છોકરાને બહુ જ પછતાવો થયો. લોકો, આ વાર્તા પરથી તમને શું બોધ મળ્યો? કે આપણે જેવા સાથે તેવા, જેવા સાથે આપણે તેવા થવું પડે. હાથીએ શું કર્યું? એમની સૂંઢમાં ગંદુ પાણી ભરી અને એમના જે દુકાન પર ગંદા કપડાં લટક્યા હતા એના પર પાણી છાંટી દીધું. આ વાર્તા પરથી શું બોધ મળે? જેવા સાથે.
દરજી દરજી હાથી.
હા, હાથી અને દરજી.
દરજીએ શું કર્યું?
દરજી શું કર્યું?
છેલ્લે
સોય ગાલી.
કયો નાખી?
હાથીની.
હાથીની સૂંઢમાં.
માં.
હાથીએ શું કર્યું પછી?
હાથીએ એક ગંદુ પાણી લીધું, કપડા હાથે નાખી દીધું.
Very
Very good. કઈ વાર્તા સાંભળી કાયરા?
દરજી અને હાથી.
શું શીખવા મળ્યું એમાં? તમને આવડે છે એ વાર્તા? તો ચલો બોલો એકવાર.
એક્શન સાથે.
એક મોટું જંગલ હતું. એમાં એક હાથી રહેતો હતો. એ હાથી રોજ નાહને રોજ નાહને હાથીની દરજીની દુકાન ઉપર જતો હતો. દરજીને રોજ એક કેળું આપતો.
પછી એક દિવસ
એક દિવસ એ દરજી નતો અને એક છોકરો હતો. એ છોકરાને કેળું ખવડાવવાની જગ્યાએ સોય સૂંઢમાં સોય ભગાડી. હાથીને બહુ ગુસ્સો આવ્યો. હાથી સૂંઢમાં ગંદુ પાણી લઈને તળાવમાં દરજીના બધા કપડા ઉપર છાંટી દીધી. પછી છોકરાને ખૂબ પછતાવો થયો.
ચલો, આ વાર્તા પરથી શું બોધ મળે?
જેવા સાથે તેવા.
ચલો, બીજા કોણે?